રાંદેર વિસ્તારમાં રીઢા તસ્કરોએ ઘરમાં ઘૂસીને ચોરી કરી લીધી હતી. આ દરમિયાન મકાન માલિકને ચોર ઘરમાં હોવાની જાણ થતાં જ સહેજ પણ સમય બગડ્યા વગર પોલીસનો સંપર્ક કર્યો હતો. જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચીને ચોરને ઝડપવા માટે પાછળ દોડવાથી લઈને મોપેડની મદદથી તથા પીસીઆર વાનમાં ઝડપી લીધા બાદ મુદ્દામાલ કબજે કર્યો છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાત્રિના લગભગ 3:30 વાગ્યાની આસપાસ કંટ્રોલ રૂમને ફોન આવેલો કે રાંદેર પોલીસ મથક વિસ્તારમાં આવેલી કલ્પના સોસાયટીમાં અજાણ્યાઓ એક ઘરમાં ઘૂસ્યા છે. તેથી તાત્કાલિક રાંદેર પોલીસની પીસીઆર વાન ફક્ત 5 મિનિટમાં જ ઘટના સ્થળે પહોંચી હતી. બાદમાં પૂછપરછ કરતા ખબર પડી કે ઉપરની રૂમની તિજોરીમાંથી સોનાના દાગીના લઈને ચોરો ભાગી છૂટ્યા છે. જેથી બે કોન્સ્ટેબલ અર્જુનભાઈ અને ગૌરવભાઈએ આજુબાજુમાં તપાસ કરતા થેલી લઈને અજાણ્યા ભાગતા હોવાથી તેઓ પાછળ પડીને 1 કિલોમીટર સુધી એક આરોપી સિકંદર અખ્તર સૈયદને ભાગી ઝડપી પાડ્યો હતો, તો બીજો આરોપી શંકર તાનાજી જાદવની પાછળ એક્ટિવા દોડાવી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તો ચોરો પકડાઈ જાય તે પહેલાં તેઓએ થેલી ફેંકી દીધી હતી. જેથી પોલીસ થેલો લઈ આવી હતી. ત્યારબાદ ટીમ બનાવીને મુદ્દામાલ કબજે કરી આવ્યો હતો.
રાત્રે 3:30 વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે. એ કોલનો રિસ્પોન્સ તરત, અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ 5 મિનિટનો જ હતો. 3:35એ રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે, તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા, બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી, મમ્મી પપ્પાનું રૂમનું જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે. રાંદેર પીસીઆરની અંદર અમારા ડિસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા. એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા. એ આરસાની અંદર જ એમને કોઈક અજાણ્યો ઈસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ 1 કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો. અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં. પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એણે થેલી ફેંકી દીધી હતી. એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરીવાર ડિસ્ટાફના માણસો, જે રાંદેરનો અત્યારે રમજાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો, ડિસ્ટાફ પીએસઆઈ ડીએસ પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કંઈ મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો હતો.
આ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું શું છે?
આજે આમાં બે આરોપી છે, એક સિકંદર અને એક શંકર કરીને. આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે 50થી 55 જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ, અને બીજાપુરની અંદર 10થી 15 ઘરફોડ કરેલી છે. એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે. આ શંકર તાનાજી જાદવ કરીને છે, એને પણ ત્યાં આગળ બીડની અંદર 20થી 25 ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે. એ સિવાય ઔરંગાબાદની અંદર 10થી 15 ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
પોલીસે ફિલ્મી ઢબે દોડી બંને રીઢાઓને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા ઝડપાયેલો રીઢો સિકંદર મહારાષ્ટ્રનો છે. તેને 55 જેટલી ચોરી પણ કરી છે. શંકર જાદવ મહારાષ્ટ્રમાં 20થી 25 ગુના પણ આચર્યા હતા. આ લોકો એક કલાક રેકી કર્યા બાદ આ ઘરમાં લાઇટો બંધ હોવાથી રસોડાની ગ્રીલ તોડી અંદર પ્રવેશી બધા રૂમમાં જઈને ચોરી કરી હતી. તેથી પોલીસે કહ્યું કે મકાન માલિક યોગેશભાઈની શંકા જતા જે રીતે ફોન કર્યો તે ખૂબ જ સરાહનીય કામ કર્યું હતું. તેથી લોકોને એ શંકા લાગે તો તરત જ પોલીસનો સંપર્ક કરવા જોઈએ. તો રાંદેર પોલીસે ત્વરિત સ્થળે પહોંચી રીઢાઓને મુદ્દામાલ સારે ઝડપી પાડી સરાહનીય કામગીરી ખરેખર કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.